સુરતમાં 31stની પોલીસે તૈયારી શરૂ કરી હોય તેમ ડ્રગ્સ ડિટેક્શન મશીન સુરત પોલીસે વસાવ્યું છે. આ મશીનની મદદથી વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં તે જાણી શકાશે.
31st એટલે કે 31 ડિસેમ્બરને લઈ સુરત શહેર પોલીસ એકશન મોડમાં આવી ગઈ છે. તેમ સુરત પોલીસે ડ્રગ ડિટેક્શન મશીન મંગાવ્યું છે. અલગ અલગ જગ્યા પર ચાલતી પાર્ટીઓ પર પોલીસ દરોડા પાડશે અને લોકોની લાળના સેમ્પલ લઈને પોલીસને આ મશીનની મદદથી ખબર પડશે કે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં, જેથી આ મશીન પોલીસની કામગીરીમાં ખૂબ જ સહયોગી સાબિત થશે તેમ ડીસીપીએ જણાવ્યું હતું.
સુરત શહેર પોલીસ પાસે આવી એન્ટી નાર્કોટિક્સની એક કીટ આવેલી છે, જે કીટની કિંમત 15 લાખ રૂપિયા છે અને એનું જે કાર્યવાહી જે છે એ રીતે કરવામાં આવશે કે જે 25 ડિસેમ્બરથી લઈને 31st સુધી જે ફાર્મ હાઉસોમાં, વિવિધ જગ્યાઓએ, ખાનગી જગ્યાઓએ પાર્ટીઓ ચાલતી હોય છે અને ત્યાં એમડી અને વિવિધ ડ્રગ્સનું સેવન થતું હોય છે, રેવ પાર્ટીઓ ચાલતી હોય છે, તો અત્યારથી જ અમારા હ્યુમન રિસોર્સિસ એ બાબતે કામમાં લાગી ગયા છે અને 25થી 31 દરમિયાન તો ખૂબ ક્લોઝ વોચ રાખવામાં આવશે અને અમારી ખાનગી ટીમો ફરતી રહેશે અને ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે અને જો આવી કોઈ રેવ પાર્ટીઓ થતી હશે તો એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને આ કીટ સાથે લઈ જવામાં આવશે અને ત્યાં ત્યાં જ એમનું ચેકિંગ કરવામાં આવશે અને જો એ લોકોએ આવું કોઈ સેવન કરવામાં આવેલું હશે તો આગળની જે કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને આ કીટ વર્ક કઈ રીતે કરતી હોય છે અને એનું જે રિઝલ્ટ મળતું હોય છે કેટલું સટીક હોય છે?
આ કીટ એ રીતે વર્ક કરે છે કે કીટ જે છે એમાં કાર્ટ્રીજ આવે છે અને એની કાર્ટ્રીજની અંદર એની અંદર જે એની સલાઈવા લેવા માટેનું જે કાર્ટ્રીજ છે, સલાઈવા એની જે આપણી લાળ છે એ લઈ અને એની અંદર નાખવામાં આવતા ખબર પડી જાય છે કે એને ડ્રગ્સનું સેવન કર્યું છે કે કેમ, અને ત્યારબાદ એનો રિપોર્ટ આવતો હોય છે, પોઝિટિવ કે નેગેટિવ. જો પોઝિટિવ રિપોર્ટ પ્રારંભિક આવે તો આગળ પછી એને જે એફએસએલમાં મોકલવાની જે કાર્યવાહી છે એ કરવામાં આવે છે.
કેટલી મિનિટોમાં ખબર પડે છે?
પ્રારંભિક જે છે તો 30 સેકન્ડથી 1 મિનિટની અંદર ખબર પડી જાય છે.